અંકલેશ્વરના સુરવાડી ગામેથી ગાંજાના જથ્થા સાથે એક ઈસમને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી 19 હજારથી વધુનો ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામના પરમાર ફળિયામાંથી શહેર એ ડિવિઝન પોલીસે 19,000 ઉપરાંતના ગાંજાના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી ગાંજાનો જથ્થો અને મોબાઈલ મળી રૂપિયા 20,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી સુરતના એક ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સુરવાડી ગામના પરમાર ફળિયામાં રહેતો દિવ્યેશ હરેશ પરમાર તેના ઘરમાં ગાંજાનો જથ્થો લાવી છૂટક વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે રેડ કરતા ઘરમાં સંતાડેલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દિવ્યેશ પરમારની ધરપકડ કરી ઘરમાંથી રૂપિયા 19,900ના ગાંજાનો જથ્થો અને 500 રૂપિયાનો મોબાઈલ મળી રૂપિયા 20,400નો મુદ્દામાલ કબજે કરી દિવ્યેશ પરમારની ગાંજાના જથ્થા અંગે સઘન પૂછપરછ કરતા તે અંકલેશ્વરથી 3માં સુરત ગયો હતો અને ત્યાં અશ્વનીકુમાર વિસ્તારમાં રેલવે પાટા પાસેથી કાલિયા નામના ઈસમે ગાંજાનો જથ્થો લાવ્યો હોવાનું એ તે નાની પડીકી બનાવી 100 રૂપિયાના ભાવે છૂટક વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી સુરતના કાલિયા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.